ડોલમાં પાલવા નાખી દીધા અને હમણાં ઉપાડશે ડોલ.
ખમો ખોલી આવે છે.
જો, અને હવે ભાઈ ઠલવે છે.
નારાયણભાઈ ડોલ ઉપાડી છે.
જો
આ દરિયાની ડાય, આનું નામ ખાલી ડાય આવે.
ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારે ફેમિલી બધા મજામાં છે ભાઈ? મજામાં રહેનો. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. તો દરિયાના કામ કરવામાં કેટલી કેટલી કષ્ટી પડે અને કેટલું કેટલું કામ આવે ભાઈ ભાગમાં. અને ભાઈ દરિયો હું યાર સોરી મસબો કાંઠે આવે ત્યારે શું શું કામ આવે અને મસબો બાંધવામાં ભાઈ કેટલી બધી તકલીફ પડે. અને ભાઈ સૌજીભાઈની એની હોડી આવે છે, હું તમને બતાવી. અને ભાઈ માછલા પણ આ છે ને રેકોર્ડ તોડી નાખે એટલે પાલવા આવેલા ભાઈ, ગજબ નેક્સ્ટ લેવલના પાલવા, પાપલેટ સુરમાં એ ભરેલા પાલવા અને ઘણું બધું આવેલા. તો વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે ભાઈ. લાઈક કરી દેજો, હાલો મજા આવે તો. તો ફેમિલી જો ભાઈ આપણે અડધા દરિયે પોગી ગયા. હમણાં ખુરશી ભાઈ તો તરણું ખે ભાઈ. હા સડી ગયો ભાઈ કાઠેલી અમે ગયા ને ભાગ્યા ને ભાઈ કે લોઢિયા આવતા ને ભાઈ ફફડાટો જ બોલાવી દીધો. ચાલો આપણે મસ્ત થઈને મળી ભાઈ. તો ભાઈ આપણે હોળી કે પોગી ગયા અને જો કોલ રૂમ ખોલવાનું છે હમણાં. જુઓ ભાઈ મસ્ત મજાનું કોલ રૂમ ખોલ્યું.
એટલે
અને ભાઈ આમાં જુઓ તમે માલ જુઓ,
એક નંબર માલ લાવ્યો એ તમે યાર.
સોલાટ માલ લાવ્યો ભાઈ.
હે ભાઈ નારાયણભાઈ,
હા નારાયણભાઈ,
આમાં નારાયણભાઈ એટલે કઈ ઘટે નહીં. તો સૌજીબેન બધા ઊભા છે.
નારાયણભાઈ આવે એટલે આપણે ભેગા.
આ આનું શાક બનાવવાનું છે આપણે ઘરે રેસીપી.
હાલો ભાઈ કેમ પણ એલા
આજે લાવો, ચાલો હાલો હાલો.
એક બાજુ મૂકી દો બાજુ.
હાલો ભાઈ જો
એને કહેવાય ડાય. આ દરિયાની ડાય, આનું નામ ખાલી ડાય આવે.
પણ આમ ડાઈ નો આવે જો કેમ પણ.
આ એમ ડાય નો આવે.
સુરમા ત્યાં ખોલી પરવાની છે.
હાલો ભાઈ અને આમ
સુરમા આની ધીરું પકડી હેઠે.
ખોલો કાઢો ખોલી ઊંધી કે સીધી?
જો ભાઈ સુરમઈ કાઢે છે. આવી રીતે ભાઈ પેટીમાં માલ કાઢવાનો હોય. જો ભાઈ એકલી સુરમઈ કાઢી રહ્યા છે પેલા તો. જો ભાઈ બાંગડા નથી આવે, અમે સુરમઈ એકલી આવે
મેં કીધું આ બધી સુરમા ની એવી
એ બાંગડા આપણા દરિયાનો મોટા.
કેમ પણ. અને જો કેમ બને ભાઈ સુરમઈ કાઢી રહ્યા છે
વિડીયો બંધ કરજો ભાઈ.
કેમ ભાઈ.
ઉપર કામ હે મારે
હાલો ભાઈ તો શાક કાઢી લઈ થોડુંક એવું.
પીડા હી.
અને ફેમિલી તો હજી ભરેલી કાઢવાનું કામ ચાલુ છે.
એક નંબર સોના ટેંગ ભરાઈ.
એક નંબર સોલેડિંગ.
એક નંબર.
વાહ
અમારે નારાયણભાઈ ગયેલા હોય એટલે થોડું કઈ ઘટવા દે.
ભાઈ આમ જો
બનાવે તો ખાઈ છે મિત્રો. બસ બસ બસ
કેમ પણ ભાઈ માલ.
હાલો ખોલી બદલાવો.
હાલો ભાઈ ખોલી બદલાવી, હાલો ફટાફટ.
એક નાખી
અને ફેમિલી એક તાણું ઉપર ખોલી મેકી દીધી અને આ જો બીજી ભરાવા આવી ગઈ છે. અને શાક હજી કાઢવાનું કામ ચાલુ હોય ને હજી શાક એટલું ને એટલું દેખાય ભાઈ. અને એક છે ને મોટું માછલું દેખાય છે, હમણાં ખોલીને કાઢશે પછી હું તમને બતાવું ભાઈ.
તેતર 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 ઈલા
ત્યાં તો ભાઈ આવડે એક ટીપે તો એક તો લાવે જ છે જો. અને આમ જો ભાઈ ડોલમાં પાલવા નાખી દીધા
હાલો ઉપાડો. નારાયણ ભરાઈ એમ લગે.
ખમો ખોલી આવે છે.
અને હમણાં ઉપાડશે ડોલ. જો અને હવે ભાઈ ઠલવે છે.
નારાયણભાઈ ડોલ ઉપાડી છે.
જો કેમ પણ મોટો ખોલો લીધો.
આજકાલ ખોલીને ખોલો.
કામે ખાઈ લે.
અને આમ જો ડોલમાં શાક નાખે છે કેમ પણ એ ભાઈ. અને ભાઈ તેતર પીસ આવ્યું જો, આજકાલ કાળું આવ્યું વાગુર જોઈએ. જો આવું કંઈક મસ્ત મજાનું હોય કેમ પણ.
એવું ન હોય માણા કેમ અમુક કાળા આવે તા માલે એવું કાળા કાળા
<laughs>
ઓલા કરતા મોટો છે ડાંગર.
શું છે ભાઈ નારાયણભાઈ? ડાંગર છે?
થોડો તેતર ઈલા તેતર તેતર.
હા, અમે નારાયણભાઈ ડાંગર કીધું.
હાલો હાલો નારાયણ.
હાલો ભાઈ, આવું બધું છે ને હવે છે ને આપણે ડાયરેક્ટ કાંઠે જઈ. ચાલો મિત્રો, હા, આવી રીતે કંઈક દોરી ખેંચી રહ્યા, તમે જોઈ શકો, મસ્ત મજાના. અને આપણે જઈએ છીએ કાંઠે. બી કેવી લાગે તમે એની વાત પૂછો ભાઈ, વાળો મોટો વધી ગયેલો હોય અને અમે જઈએ છીએ તારે કાંઠે ભાઈ. યાર દોસ્ત, આપણે કાંઠે પહોંચી ગયા છીએ. અને જો આ મોટી ખોલી છે કે એટલે બે ભાગ કરી નાખી. કેમ પણ એ ભાઈ ત્રણ ત્રણ જણા લઈ છે શાક. ઓ ભાઈ બાપ, જોવો તમે, જો કેમ પણ એ ભાઈ શાક શાક છે ભાઈ નેક્સ્ટ લેવલનું. અને આમ જોવો ભાઈ, કવડો મોટો પાયલો ખબર, 500 ગ્રામનો પાયલો છે.
એ કેમ
ચાલો જવો ભાઈ, તગારું સડાયું છે અને જાય હવે લીન ઘરે.
ઝીણા ખાવા પડે તો ઉપડે.
આમ જો ભાઈ, ગુમલો આવ્યો ભાઈ, ખાધા દેખો ગુમલો આવ્યો ભાઈ, ખાધા ભેગું છે ને મજા જ આવ્યા કરે એવો ગુમલો જોરદાર. અને આમ જો કેમ પણ ભાઈ નેક્સ્ટ લેવલનું શાક છે બધું.
આને કહેવાય પોપલેટ. પોપલેટ.
ઓહો ભાઈ, મોજ આવે. અને અહીંયા શાક ભરે, શું કરવું બોલો. અને છે ને સાક્ષી પાલી હોય ભાઈ, આને સાક્ષી કહેવામાં આવે. હાલો ફેમિલી, આપણે જો કઈ ઘરે પહોંચી ગયા છીએ. શું છે ગોતોઈલા? અને ફેમિલી શાક કેમ પણ. અને આમ જો સુરમય ભાઈ. અને મિત્રો પાપલેટનું તગારું ભરી ગયું. અને જો આમાં પાયલો ને એવું બધું છે ભાઈ, કેમ પણ પાપલેટ. અને મિત્રો સુરમય છે ને ખરકવાનું કામ ચાલુ કરી દીધું છે. અને પાપલેટ દઉં કેમ પણ. અને આ તગર આમ જોવો ભાઈ, ભાઈ સાહેબ બધું જોરદાર શાક. અને ફેમિલી આમ જો ડાય માછલો આવેલી છે, કવડું મોટું. અને ફેમિલી આ છે ભીમટો પાયલો તો કવડો મોટો છે, જો કેમ પણ એ ભાઈ આ બધા એને ભીમટા પાયલો. તો ફેમિલી આ છે ને બધે ભીમટા પાયલો છે, જો કેવો મસ્ત મજાના છે. આ ઈંડા બધી વીગીના પાયલો કહેવાય આને, ઈંડા વીગીના. અને આ છે ને ફેમિલી ભરેલા પાયલો કેમ મસ્ત મજાના. ચાલો, અને આ ભાઈ છે ને 200 ગ્રામ ઉપરની પાપલેટ છે. અને સુરમઈ તો કે મસ્ત કંઈક બનાવે છે. ફેમિલી તો આ માથું કાપી ગયેલા ભરે બોલે તો તેતરથી. અને આ છે સુરમઈ, ઓલી સુરમઈ સોરી યાર, ડાય માછલા હી. આનું બનાવવાનું છે આપણે શાક. અને જો બધું શાક ખડકી દીધું ભાઈ, મસ્ત મજાનું. હા ભાઈ પાપલેટ છે ભાઈ. જો તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મજાનો ભાઈ દરિયો ખાલી થઈ ગયો છે ને આપણે છે ને ફિશિંગ બોટું રાખીએ છીએ ને ના અત્યારે જાય છીએ ને એક ભાઈની છે ને સમુદ્ર ખેડૂત વાળા જાળી એને ઘૂસવાઈ ગયા હતા. અને ભાઈ હમણાં એને ઘણું બધું નુકસાન એવું પણ થયું હતું દરિયાની અંદર. ઝાડ હારા કરી રહ્યા છે ને આપણે છે ને આપણા મસ્ત ભાઈ ડીઝલનું કેન લેવા જઈએ છીએ, કેમ કે ભાઈ ડીઝલ ભરવા તો જવું પડે ને એટલે. ચાલો જુઓ ફેમિલી, આ રીતના કંઈક ઝાડ ઘૂસવાઈ ગયેલા છે અને રિપેર કરે છે અત્યારે. અને અમારા ગુરજીભાઈ નારાયણભાઈ આવી ગયેલા છે. હાલે શું ખાય નારાયણભાઈ?
જો ભાઈ, નારાયણભાઈ ને કુરજીભાઈ જો આ કેડબરી ખાતા, ચાલો આપણે પણ ખાઈ લઈએ. અને પછી છે ને આપણે આ ડીઝલ છે ને ટાંકીમાં પૂરવાનું છે ને, આ કેન લઈ જવાનું છે ફેમિલી ઘરે.
કેવી નીકળે આમ આમ તો અત્યારે આવી ઢોકળી નીકળે.
અને અંદરથી આ જો આ કંઈક ચોકલેટ નીકળે. ચાલો અમે પણ ખાઈ લઈને તમે પણ આવી જાઓ. અને ફેમિલી પાણી જો અહીં સાઈડ આવી જાય મસ્ત મજાનું. ચાલો પીના રહો. તો ફેમિલી જેટલું કામ આપણું હતું ને બધું કામ આપણે પતાવી દીધું છે. અમારા કુરજીભાઈ ફોનમાં જોવે છે અને અમારા નારાયણભાઈ ફોન હાથમાં લઈને બેઠા છે અને સૌજીભાઈ ટાર્જન અહીંયા છે ફેમિલી. અને ભાઈ આપણે છે ને દરિયાની અંદર આપણે ડીઝલ કેટલું લીધી તમને કીધું ભાઈ. ડીઝલ જો એક આ કેન લીધું છે અને આ છે પાણીનું કેન, અને આ કેન છે ને ફેમિલી પગ ધોવાનું છે. અને આપણો ગેસનો ચૂલો ને એવું બધું અહીંયા છે ભાઈ. અહીંયા તમે જોઈ શકો ભાઈ, ચૂલો તમને બતાતો હોય છે. અને આમાં નારાયણભાઈ બેઠા ને એ માછલા નાખવાની પેટી છે ને બરફ નાખવાની પેટી છે, અને આ છે ને પાણી કાઢવાનું છે ભાઈ. તો આવી રીતનું બધું કંઈક છે. આમાં નારાયણભાઈ હુઈ જાય, કેમ કે ભાઈ ડૂકી જશે કામ કરી કરીને એટલે હુઈ જાય. ભાઈ આપણે ગીત નથી ગાવાના, આપણે છે ને બ્લોગ બનાવવાનો છે. આપણે છે ને ફેમિલી અમારો 8 મહિનાનું છે ને ઘર જ છે. કેમ કે ભાઈ 8 મહિના અમારે આ દરિયાનો ધંધો હોય, 8 મહિના દરિયામાં જવાનું હોય, પછી અમારે 4 મહિના બન હોય, એવું બધું હોય ભાઈ.
આ વિડીયો છે કાજુ
અને બૂટવાળાને છે ને 9 મહિના દરિયાની અંદર રહેવાનું, 3 મહિના બન હોય, એવું બધું હોય. અને અમારા નારાયણભાઈને બધે ફોન જોવે છે. અને ભાઈ એવું કંઈક આપણે છે ને એક સ્પેશિયલ દરિયાનો ભાઈ જોરદાર એક વિડીયો બનાવીશું. કાંઈક તમે કમેન્ટ કરજો, તમે દરિયામાં હું હું લઈ જાઉં, કેવી રીતે રાંધો, કેવી રીતે જમવાનું બનાવો, બધું બતાવીશું કારક. હા ભાઈ, અમારા નારાયણભાઈ તો શું કરવા આવ્યો ભાઈ?
ફોનમાં ચેક કરવા આવ્યો.
તો ભાઈ ફોનમાં ચેક કરાવે છે ને એટલો ટાવર નથી આવતો. ચાલો ભાઈ એને ટાવર આવી જાય એવી કંઈક પ્રાર્થના કરો તમે તો ફટાફટ ફોન જોવે કાંઈ એને ફોન કરવો છે એટલે તો પ્રાર્થના કરો ને ટાવર આવી જાય ભાઈ. બસ તો યાર બીજું કંઈ તો નથી કેવું. આશા કરી કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત સબસ્ક્રાઈબ કરજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.